બોટાદના નાગનેશ ગામે પીવાના પાણીની ટાંકી પાડવામાં આવી હતી. ટાંકી જર્જરિત થઈ જતા ગ્રામજનોએ ટાંકી પાડવા માટે તંત્રને રજૂઆત કરી હતી, જેને ધ્યાનમાં રાખીને તંત્રએ ટાંકી જમીનદોસ્ત કરી, જેનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં ટાંકી જમીનદોસ્ત થતી જોવા મળી. સંવાદદાતા રાજુ જોડાયા છે ફોનલાઈન પર. રાજુ, જણાવશો કે કેટલા વર્ષ જૂની આ પાણીની ટાંકી હતી? જી રાજુ.
નાગનેશ ગામની અંદર જ તે જે વર્ષો જૂની જે પાણીની ટાંકી આવેલી હતી બિલકુલ જર્જરિત હાલતમાં હતી, જેના કારણે ગ્રામ પંચાયત દ્વારા તંત્રને લેખિત રજૂઆતો પણ કરવામાં આવી હતી અને લોકોમાં પણ એક ભય સતાવી રહ્યો હતો, જેથી તે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી જમીન દોસ્ત કરવામાં આવી હતી ને તેનો લાઈવ વિડીયો જે છે એ સામે આવ્યો છે. જી હિરલ.
જી રાજુ, માહિતી બદલ આભાર.